નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી ભારતીય જનતા માટે ઉમેદવારી ફોર્મ ભરાયું. આછોદ બેઠક માટે ભાજપના ટેકેદારોએ ધારાસભ્ય દેવકિશોર સ્વામીને સાથે રાખી ઉમેદવારી નોંધાવી. આજરોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મેલાભાઈ ભીમાભાઈ વસાવાએ આછોદ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે ડમી ઉમેદવાર તરીકે વિષ્ણુભાઈ વસાવાએ ફોર્મ ભર્યું હતું. તેમની સાથે ધારાસભ્ય દેવકિશોર સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ આમોદ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો, ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે આજરોજ આમોદ એપીએમસી ખાતે આછોદ જિલ્લા પંચાયત સીટની ચૂંટણી અંગે ભાજપ કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આછોદ બેઠકના ભાજપના સદસ્ય સમરસંગ વસાવાનું બે વર્ષ પહેલા અચાનક મૃત્યુ થતાં બેઠક ખાલી પડી હતી, જેથી સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. જેના ભાગરૂપે આજરોજ ભારતીય જનતા પાર્ટીમાંથી રાણીપુરા ગામના મેલાભાઈ ભીમાભાઈ વસાવાને ઉમેદવાર બનાવી ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીની ઉમેદવારી ફોર્મ આપ્યું હતું. બ્યુરો ચીફ મકસુદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજ રોજ ભરૂચ જિલ્લાની આછોદ સીટની પેટા ચૂંટણીમાં અમારા સંનિષ્ઠ, જૂના અને જાણીતા, જેઓએ ભારતીય જનતા પાર્ટીનું ને આદિવાસી વિસ્તારનું અનેક લોકોનું ખૂબ સારા એવા જ્યારે કાર્યો કર્યા છે, એવા અમારા ઉમેદવાર મેલાભાઈને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે એમને જાહેર કર્યા છે, એમને મેન્ડેટ આપ્યું છે અને એમના ફોર્મ ભરવા માટે આજે અમે સૌ કાર્યકર્તાઓ આજે મેલાભાઈનું ફોર્મ ભર્યું. અમે સૌ કાર્યકર્તાઓ દરેક ગામની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિકાસના કામો થયા છે અને ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ એ સૂત્રને જ્યારે સાર્થક કર્યું છે, ત્યારે અમે બધા સૌ કાર્યકર્તાઓ આજના દિવસે, અત્યારે પવિત્ર મહિનો મહાકુંભ ચાલી રહ્યો છે, પવિત્ર સ્નાનનો મહિનો ચાલી રહ્યો છે, ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ આ પેટા ચૂંટણી આછોદ સીટની અંદર ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છીએ એવા વિશ્વાસ સાથે આજે અમે સૌએ કાર્યકર્તાઓ સાથે મળીને અમારા સૌના લોકલાડીલા ઉમેદવાર એવા મેલાભાઈનું આજે ફોર્મ ભર્યું છે અને ભવ્યાતિ ભવ્ય વિજયનો સંકલ્પ કરી અમે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છીએ. અને આવનાર સોળ તારીખે જ્યારે ભવ્યાતિ ભવ્ય મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીનો અને જંબુસરની અંદર નગરપાલિકાના એક નંબરના વોર્ડની અંદર પણ જ્યારે પેટા ચૂંટણી આવી છે, બંને સીટ અમે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છે એવા સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટી વિજય બને એવી રીતે અમે આગળ વધીએ છીએ. એ સંકલ્પ સાથે ભારત માતા કી ભારત, વંદે વંદે.
જય! ભારત માતા કી જય! માતરમ!